શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. મુંબઈ બાદ વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે, ત્યારે શહેરના વિવિધ મંડળો દ્વારા શ્રીજીની સ્થાપના વિવિધ થીમ અંતર્ગત કરવામાં આવતી હોય છે. ત્યારે શહેરના તરસાલી સુસેન રોડ પર આવેલ રવિ પાર્ક સોસાયટીમાં રવિ પાર્ક યુવક મંડળ દ્વારા 12 જ્યોતિર્લિંગના ડેકોરેશન સાથે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. મંડળના સભ્યો દ્વારા વિચારવામાં આવ્યું હતું કે શ્રીજી સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન બધાને થાય તે માટે 12 જ્યોતિર્લિંગ સાથે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે વડોદરા શહેરમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, તે દરમિયાન પણ મંડળના સભ્યો દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી અને 12 જ્યોતિર્લિંગ સાથે શ્રીજીના દર્શનનું ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યું હતું. વધુ માહિતી મંડળના સભ્ય અક્ષય શર્માએ આપી.
લાઈટ બંધ કરી, યુવી બંધ કરીને આવજો. નહીં ચાલશે, અંદર આને ફટાફટ બંધ કરીને લાઈટ આગળ.
જય ગણેશ. આ રવિ પાર્ક યુવક મંડળ છે, જે તરસાલી સ્થિત છે. તરસાલીચા રાજા છે. તો આ મંડળ 1998થી અમે લોકો અહીંયા ગણપતિજીની સ્થાપના કરીએ છીએ અને તમે જોયું જ હશે કે અમે લોકો એક નવું કોન્સેપ્ટ એવું લઈને આવ્યા છે, જેનું છે 12 જ્યોતિર્લિંગના દર્શન. હવે 12 જ્યોતિર્લિંગના દર્શન અમે લોકો એટલે વિચાર્યું કે તમે જોઈ શકો છો કે જે કેદારનાથના પૂર આવે છે, જે લોકોને તકલીફ પડે છે ચારધામ યાત્રા કરવા માટે, તો અમે લોકો એક એવું વસ્તુ વિચારી કે ચલો જે લોકો નથી જઈ શકતા ત્યાં, એ લોકો અમારા ત્યાં મંડળમાં આવીને દર્શન કરીને એનું દર્શનનો લાભ લે અને આગળ એમને જે બી છે એ મનોકામના પૂર્ણ થાય. એટલે અમે લોકો એક યુવાનોએ અને અમારા વડીલોની એમાં બહુ જ મોટું યોગદાન છે અને બહુ જ સારું એવું સાથ સરકાર છે કે બધા છોકરાઓએ ખૂબ મહેનત કરીને રાત દિવસ એક કરીને આ બધું આયોજિત કરી છે.
આ જ્યારે થીમ અમે લોકો વિચાર્યું ચાલુ કરવામાં, ત્યારે એ દરમિયાન અહીંયા પૂર આવ્યું હતું, અહીંયા બહુ જ તકલીફ પડી હતી. પણ કીધું ને કે ઉસકે ઘર મેં દેર હે પર અંધેર નહીં, એટલે ગણપતિ દાદા બેઠા છે અહીં હાજરા હજુર. બધાની છોકરાઓની મનોકામના હતી તો ગણપતિ દાદાએ જે પૂર્ણ કરી છે. એટલે છોકરાઓએ ખૂબ મહેનત કરી, 10-15 દિવસ રાત દિવસ એક કરીને આ બધું તૈયાર કર્યું છે અને આ તમે જોઈ શકો છો કે કેટલું ફાઇન એવું ડેકોરેશન થયું છે. મારું નામ અક્ષય શર્મા.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.